Dabhoi police station વિસ્તારના સુરજફળિયા ભાથુજી મંદિર પાસે જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમીના આધારે ડી સ્ટાફ દ્વારા અચાનક દરોડો પાડવામાં આવ્યો હતો. આ રેડ દરમિયાન જુબેર ગુલામભાઈ કડીવાલા, વિશાલ વિક્રમભાઈ ગોકુળ અને વિજય વાઘરીને જુગાર રમતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે બિસ્મિલ્લા ઉર્ફે બિસ્લો રહેવાસી સાથોદ અને જીગર અભયસિંહ રહેવાસી ભીલવાડા સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. આ કાર્યવાહીમાં દાવ ઉપર અને અંગઝડતીમાં કુલ રૂપિયા એકવીસ હજાર આઠસો પચાસ રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તે જ રીતે બીજી એક કાર્યવાહીમાં ભીખનકુઈ પાસે લાઇટના અજવાળામાં કુંડારુવાળી પટ્ટાપાનાનો જુગાર રમાતો હોવાની બાતમી મળતા પોલીસે દરોડો પાડ્યો હતો. આ રેડ દરમિયાન અઝરુદ્દીન લિયાકત, કાસમશાહ મલંગશાહ, રફીક શાહ, અયુબ શાહ, ઉસ્માનભાઈ ગુલામભાઈ, જાકીર હુસેન ફકીર મોહમ્મદ, ફારૂક શાહ, મકબૂલ શાહ અને નૂર મોહમ્મદભાઈ સહિત સાત ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી દાવ ઉપર અંગઝડતીમાંથી કુલ રૂપિયા બાર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બંને જુગારના કેસોમાં જુગારધારા કલમ બાર મુજબ કાર્યવાહી કરી તમામ ઝડપાયેલા આરોપીઓને જેલ ભેગા કરવામાં આવ્યા છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.